સુરતમાં સ્નેહ અલ્ટરનેટિવ સાયન્સ સેન્ટરમાં ડૉક્ટર સ્નેહલ પંડ્યા દ્વારા ગુજરાત ઉત્કૃષ્ટ મહિલા ઉદ્યોગ સાહસિક તરીકે સ્વયં સિદ્ધિમાં એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. ત્યારે આજે ચેમ્બર ઓફ the કોમર્સના વંદના ભટ્ટાચાર્યની પ્રેરક ઉપસ્થિતિમાં મહિલાઓને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા. સ્નેહ અલ્ટરનેટિવ સાયન્સ સેન્ટરના ફાઉન્ડર છે, જેમને 2023માં વાવ એન્ટરપ્રેનરનો એવોર્ડ શ્રીમતી હેમાલી બોઘાવાલા તરફથી એનાયત કરવામાં આવ્યો હતો, જેમાં Naturopathy Master of the Social Work, Certified NLP Coach Counsellor, Certified Tarot and Numerology Trainer, Angel Healing, Reiki Grand Master, ગર્ભ સંસ્કાર કોચ છે. અત્યાર સુધી આશરે 6000થી વધારે લોકોની લાઈફ ઉત્કર્ષ કરવામાં સહાય કરી છે. એમના સેન્ટર પર કાઉન્સેલિંગ, ટેરોટ, ન્યુમોરોલોજી, ગર્ભ સંસ્કાર, યોગા થેરાપીની અલગ અલગ સર્વિસ આપે છે. તેમજ Advance Tarot, Numerology, Angel Healing વગેરેના સર્ટિફાઈડ ક્લાસ કરાવે છે. વધુમાં આજીવિકા માટેનું પ્લેટફોર્મ પણ પૂરું પાડે છે, જેથી વિદ્યાર્થીઓ શીખીને પોતાની આવક ઊભી કરે છે. આજ રોજ ટેરોનું સંપાદિત કરેલા વિદ્યાર્થીઓને ચેમ્બર ઓફ કોમર્સના ચેરપર્સન અને વુમન વિંગ્સના ફાઉન્ડર ડોક્ટર બંધના ભટ્ટાચાર્યના વરદ હસ્તે એડવાન્સ ટેરો સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા. તેઓ એસજીસીસીઆઈમાં ગ્રુપ ચેરમેન છે અને સીએસઆર અને Fund Raising Committee, Fashion Designing, Garment અને હેન્ડલૂમ અને હેન્ડીક્રાફ્ટ કમિટી, ફેશન ડિઝાઇનિંગ છે. તેઓને ગુજરાત ઉત્કૃષ્ટ મહિલા ઉદ્યોગ સાહસિક તરીકે સ્વયં સિદ્ધિ 2013માં એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો.
મારું નામ ડૉક્ટર સ્નેહલ પંડ્યા છે અને હું સ્નેહ અલ્ટરનેટિવ સાયન્સ સેન્ટરની ફાઉન્ડર છું. અત્યાર સુધી મેં 5000થી વધારે લોકોને લાઈફ ચેન્જ કરી છે, અલગ અલગ counselling through, tarot reading through, numerology through અને હિલિંગ થ્રુ. અને અત્યાર સુધી અમારે ત્યાં 12થી 13 લોકોને અમે સર્ટિફાઈડ કોર્સ કરાયો છે અને અમે અહીંયા સ્પેશિયલ પ્લેટફોર્મ પ્રોવાઈડ કરીએ છીએ. આજે જે અમારો અહીંયા પ્રોગ્રામ હતો, ટેરોટ રીડિંગ, જે એડવાન્સ અમે લોકો અહીંયાથી જે કોર્સ કરાવીએ છીએ, એના માટેનો અમે સર્ટિફિકેશનનો અહીંયા કોર્સ, જે સર્ટિફિકેટ આપવાના હતા, અમારા સ્ટુડન્ટને સન્માનિત કરવાના હતા, તેના માટે અમે ડૉક્ટર બંદના મેડમને ભટ્ટાચાર્યને બોલાવ્યા છે, જે સાઉથ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સના ચેમ્બર પર્સન છે. અને અમે સ્પેશિયલી અમારો અહીંયા એવું છે કે અમે જે ટેરોટ કાર્ડ શીખવાડીએ છીએ, એમાં સ્પેશિયલી અમે ડિઝાઇન કરેલ છે, કસ્ટમાઇઝ ટેરોટ કાર્ડ બનાવ્યા છે, જેનાથી અમારા સ્ટુડન્ટ બહાર જઈને પણ કન્ફ્યુઝ ના થાય અને સારી રીતના બીજાને પણ આન્સર આપી શકે એમના ક્વેશ્ચનના અને ગાઈડન્સ આપી શકે.
કેટલા લોકો અત્યાર સુધીમાં આશરે આવ્યા છે અને કઈ રીતે લોકો આગળ વધે, કઈ રીતનું તમે એને કરી રહ્યા છો કમ્પ્લીટ?
અહીંયાથી ઘણા બધા લોકો શીખી ગયેલા છે અને અમે લોકો પ્લેટફોર્મ પણ પ્રોવાઈડ કરીએ છીએ ટેરોટના માધ્યમથી, જેથી લોકો ઘરે બેસીને પણ ઓનલાઈન લોકોના ક્વેશ્ચનના આન્સર આપી શકે અને પૈસા કમાઈ શકે.
લોકોને શું મેસેજ આપશો, સંદેશો આપશો?
લોકોને એ જ મેસેજ આપીશ કે અત્યારે જે સુસાઇડના કેસ વધારે વધી રહ્યા છે, તો તમે એકદમ એન્ઝાયટી અને ડિપ્રેશનમાં જે જતા રહો છો, એના કરતાં તમે કોઈ એવી વ્યક્તિની સાથે જાઓ કે તમારો મિત્ર હોય, તમારો કોઈ ગુરુ હોય, કોઈ કાઉન્સલર હોય, એની પાસે જાઓ અને તમારા પ્રશ્નોનું નિવારણ લાવો.
Bureau report, S24 news, Surat.